ભાભર તાલુકાના ખારા ગામે લોકમેળો ભરાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામે ભાદરવા સુદ ચૌદસના દિવસે શ્રી મહાકાળી માતાના મંદિર ખાતે મોટો મેળો ભરાયો હતો, જેમાં આજુબાજુના ગ્રામ લોકો ઉમટી પડ્યા. આ ઉજવણી લગભગ સો વર્ષથી વધુથી ચાલુ છે, જેમાં દરેક સવા શેર ઘીની સુખડી બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવવામાં આવે છે. આ પ્રસાદ અહીં જ વિતરણ કરવામાં આવે છે. આ ઉજવણીનો ઇતિહાસ એવો છે, આશરે સો વર્ષ પહેલા એક મહાભયાનક રોગ આવ્યો, જેને રોડિયું પણ કહેવામાં આવે છે. રોગચાળો ફાટી નીકળતા માતાજી સપનામાં આવી ગયું અને પછી આ રોગચાળો નાબૂદ થઈ ગયો. ત્યારથી જ આ વિધિ વિધાન રૂપે આ મેળાની ઉજવણી કરવામાં આવે છે અને ત્યારથી આ મેળાની ઉજવણી કરવામાં આવે છે. આજે પણ ધૂમધામથી લોકો આ મેળાની ઉજવણી કરી રહ્યા છે. The Gujarat live news સાથે સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા.
તમારું નામ?
પારમલભાઈ રામજીભાઈ ઠાકોર, ગામ ખારા. આપણે આ માતાજી મહાકાળી માનું મંદિર, આપણે ગામ લોકો, આજુબાજુના ગામોના લોકો બધા આ પહેલાં સો વર્ષ પહેલાં જૂના રોળિયું આવેલું હતું, એટલે પેલા કોરો કે એટલે આપણે દેશી ભાષામાં રોળિયું કહેવાય. એટલે આ મારામારીમાં પેલું આજે દર વર્ષે ભાદરવી પૂનમ આ ચૌદશના દિવસે આ સુખડી કરવામાં આવે છે. એટલે સવા શેરની, એટલે ગામ માટે, આખા ગામ માટે બધાને, આખા આજુબાજુ ગામો જે રહેતા હોય એમને આ બધાને સુખડી સવા શેરની મહાકાળી માએ દર વર્ષે કરવાની હોય છે. એ માટે મહાકાળી માને મંદિરે ગામમાં બહુ સારું અને કોઈ રોગચાળો કોઈ હજુ સુધી માતાજીની ખૂબ દયા છે આ બધાને. એટલે દર વર્ષે અમે આ બધાય ગામ ભેળા આખી ટોટલ સમાજ અઢારે આલમ ટોટલ બધાય આ સુખડી કરે છે. એટલે અત્યારે આ મહાકાળી માનું મંદિરનો મેળો ખૂબ આનંદથી ભરાય છે. આજુબાજુના ગામોના લોકો ખૂબ આનંદ છે અને ખૂબ શાંતિ જાળવે છે અને ખૂબ સારું છે.
કેટલાની સુખડી કેવડી બનાવવાની હોય?
આ પહેલા સો વર્ષ સવા શેરની સુખડી, સવા શેર સુખડીની દર આ સુખડી બને છે.
સુખડી કેટલી બનાવવાની હોય? આમ પ્રસાદી અને લઈ પ્રસાદી અહીંયા આપવાની કે લઈ જવાય?
સવા શેર ઘી. પ્રસાદી અહીંયા આપવાની અને ગામની બહાર જતી નથી. અને અહીંની અહીંયા લોકો બધા ખાઈ અને અહીંના ગામ બહાર જતી છે નહીં. અહીં માતાની શેમાડા બહાર જવાની નહીં.